બોટાદ શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ નાઇટ તેમજ ફૂડ પેટ્રોલિંગ યોજાયું પોલીસ અધિક્ષક સહિત સોથી વધારે પોલીસકર્મીઓ જોડાયા બોટાદ શહેરમાં કાયદોને વ્યવસ્થાને જાળવણી માટે ધાર્મિક તહેવારોમાં અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રાખવા આજ બોટાદ શહેરમાં નવનિયુક્ત પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં કોમ્બિંગ નાઇટ અને ફૂડ પેટ્રોલિંગ યોજાયું હતું બોટાદ શહેરના ટાવર રોડ અવેડા ગેટ ભાવનગર સર્કલ પારિયાદ રોડ સહિતના વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને બોટાદના સંવેદનશીલ વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલ વ્યક્તિઓનું સર્ચ કોમ્બિંગ હાથ ધર્યું હતું આ ફૂટ પેટ્રોલિંગમાં પોલીસ અધિક્ષક સી જે તેરિયા ડીવાય એસપી મહર્ષિ રાવળ પીઆઈ પીએસઆઈ હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ સહિત સો વધારે પોલીસ કર્મચારીઓ જોડાયા હતા શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં હિસ્ટ્રી સિટ્રો અસંખ્ય ગુના ધરાવતા ત્રીસ થી રજૂ કર્યા હતા તાજની સમગ્ર કાર્યવાહીને લઈ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક સી જે તેરિયા સાહેબે માહિતી આપી નો ઉત્સવ આપણે બનાવી રહ્યા છે આ ગણપતિ મહોત્સવના અનુસંધાને બોટાદ જિલ્લાના મુખ્ય મથક બોટાદ ટાઉન જે વિસ્તાર છે એ વિસ્તારમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આજે બોટાદ જિલ્લાના લગભગ તમામ થાણા અધિકારી ડીવાયસપી કક્ષાના અધિકારી એલસીબી એસઓજી અને હેડક્વાર્ટરનો જે હથિયારી સ્ટાફ છે આ તમામ ઉપરાંત જે જિલ્લાની ક્યુઆરટી છે તમામને સાથે રાખી મારા સહિત અને બોટાદ ટાઉન વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારો જે છે કે જે અસામાજિક તત્વો હોય એ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એ સમગ્ર વિસ્તારમાં એક પ્રકારનું કોમ્બિંગ કરવામાં આવે છે કોમ્બિંગ કરી અને પોલીસ દ્વારા ખૂબ અસરકારક કામગીરી કરવામાં આવે છે કામગીરીનો મુખ્ય હેતુ એ છે કે બોટાદની જે ટાઉનની જે શાંતિપ્રિય પ્રજા છે જે લોકો કાયદાનું ખરેખર પાલન કરે છે એવા લોકો છે આવા લોકોને કોઈ અસામાજિક તત્વો રંજાડતા હોય કોઈ નાના મોટા ગેરકાયદેસર અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો હોય હેરાન કરતા હોય

સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્પિંગ કર્યું છે એમાં હેડક્વાર્ટર અને જિલ્લા પોલીસ અધિકારીઓ સહિત સો થી સવા જેટલી પોલીસ જિલ્લામાંથી આ કામગીરી માટે ઉપયોગ કર્યો છે એમાં ઇન્સ્ટ્રી છે એમસીઆર કાર્ડ ધારકો છે અસામાજિક તત્વોના લિસ્ટેડ બુટલેગરો છે તમામ વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને જે મુદ્દામાં કબજે કર્યો છે જે કેસો કર્યા છે વિગતવાર પ્રેસ નોટ પણ આપવામાં આવશે અને આવનારા સમયમાં પણ આ પ્રકારની પ્રવૃત્તિ બોટાદની જનતા માટે આમ જનતા માટે શાંતિપ્રિય જનતા માટે ચાલુ રહેશે એવું હું બોટાદ જિલ્લા પોલીસ વતી એક વિશ્વાસ આપું છું